મરણ મેવાડા તણું આજ પીઠિયા આવે, પાની ખૂનતું ધૂળની ધુમરી ઉઠતી આવે. સોનબાઈ માનું જીવન, આઈમાની અગિયાર વર્ષની ઉંમર, સવારમાં સાસુ ફેરાય છે મઢડાના પાદરમાં. અગિયાર વર્ષની આઈમાની ઉંમર, મઢડામાં સાસુ ફેરાતી. અગિયાર વર્ષની ઉંમરે સોનબાઈમાં પોતાની જનતાને એટલું કહે છે કે માં, તમે સાય ફેરવામાં થોડી ઉતાવળ રાખજો, હમાસાર માઠા સંભળાવવાના છો. એટલે આઈમાને એમ થયું, અગિયાર વર્ષની સોનબાઈમાની ઉંમર છે ને હમાસાર અટાણે માઠા હવારમાં કોણ સંભળાવે? એક વાર ને બીજી વાર સોનબાઈમાં બોલ્યા, ધુમા પણ બાગડતા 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 ઘોડાની પડઘલી વાગતી આવે. એક ઘોડેસવાર હવારમાં હદિયાળું થાય, દીવ ઉગે ન ઉગે એ પેલા ઘોડેસવાર મઢડામાં આવીને ઉભો રહ્યો. સોનબાઈ માને પડકારો કરીને એટલું કીધું કે માં, મારા બા છે એ ગાડામાંથી હેઠા પડી ગયા, ગાડાનું પરડું માથે ફરી ગયું અને દવાખાનામાં મારી માં મારી જનેતા તમને યાદ કરે છે કે રાણબાઈને તેડી આવો, મઢડાથી રાણબાઈને તેડી આવો. હે રાણબાઈમાં, તમને તેડવા માટે ઘોડી લઈને આવ્યો છું. અગિયાર વર્ષની આઈમાની ઉંમર સાહેબ, અગતરાયમાં મહેમાન ઉતરે ને મઢડા ખબર પડી જાય. રાણબાઈમાં નીકળી ગયા, નોજનું એક બાજુ મૂકી દીધું. ધીરા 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 રાણબાઈમાં દવાખાને આવે છે. ગાડાનું પરડું માથેથી સોનબાઈ માના મોટા બેન, તમે આ મઢડા જાવ એટલે રસ્તામાં માણેકવાડા ગામ આવે, સુમલબાઈ બેન નામ હતું. ગાડામાંથી પડી ગયેલા, માથેથી ગાડાનું પરડું ફરી ગયું. એને કીધું કે મારી જનેતા રાણબાઈને તેડી આવો, માં તમને તેડવા આવ્યો છું હો. રાણબાઈમાં દવાખાને આવ્યા. રાણબાઈમાં દવાખાને આવી પોતાની દીકરી સુમલબાઈ બેનનું માથું ખોળામાં મૂક્યું. રાણબાઈમાં એટલું બોલ્યા કે હોનું એકવાર, બીજી વાર ને ત્રીજી વાર બોલી, પણ મને એમ હતું કે સોનબાઈ તો હજી નાની છે, અટાણે માઠા હમાસર કોણ આપે? સાહેબ, સોનબાઈ માના જીવનની શરૂઆત અઢારસો ઓગણીસો ચોપન થી માંડી કચ્છનો પહેલો વહેલો જ્યારે આઈમાએ પ્રવાસ કર્યો. થોડી એક બે પ્રસંગોની વાતો કરી દઉં. બીજા માટે પોતે પોતાનું હાડું અમી દે એને દુનિયા કોઈ દી ભૂલે નહીં. સોનબાઈ માને જે માનવાવાળા ચારણ સમાજ હોય, મેર હોય, આહિર હોય, કાઠી હોય, રાજપૂત હોય, કોઈ પણ હોય, પરદિયા સોનીથી માંડી આજ પણ જેને અડીખમ મંદિર બનાવી દીધું. રમણીકભાઈ દુબઈ રહેશે, પણ સોનબાઈ માનો દીવો જેને અખંડ દુબઈ રહેતો રહે. સાહેબ, વિદેશની ધરતીમાં જેના દીવા બળતા હોય. પણ મારે વાત કરવી છે સોનબાઈ માના જીવનની. કેવી છે મઢડાવાળી માં? સત્ય ઘટનાનો પ્રસંગ.
આમ તો મારા બધા પ્રોગ્રામમાં હોનલ બીજ હોય કે ન હોય, સોનબાઈ માની વાત તો મહિપતભાઈ કરતો હોઉં છું, પણ આ માનું જીવન કેવું છે સાંભળજો. જેને જેને ભરોસો છે ને, ટૂંકમાં એ પેલા વાત કરી દો. હમણાં મીઠાપુરના પીએસઆઈની રિવોલ્વર ખોવાણેલી, થોડાક દિવસો હજી થયા છે, જાજો સમય નથી થયો. મીઠાપુર જે નાગેરીની બાજુમાં પીએસઆઈની રિવોલ્વર ખોવાઈ ગઈ, એટલે ઉપરથી જે કાંઈ દબાણ હોય ને અધિકારીઓના, તમારી રિવોલ્વર ખોવાઈ જાય ને તમને ખબર ન રહે, એટલે ઘણી ગોતી કે એક રિવોલ્વર રસ્તામાં પડી ગયેલી, ખબર નહીં રહેલી, ગાડીમાં પડેલી અને રસ્તામાં ક્યાંક રિવોલ્વર પડી ગયેલી. એટલે ગઢવી પીએસઆઈ હતા, નામ તો મને આવડતું નથી, પણ બહુ જ્યારે રિવોલ્વર ગોતી મળીને ઉપરથી પ્રેશર ખબર હતી કે આ રિવોલ્વર ન જડે તો લગભગ સસ્પેન્ડ થવું પડે, કે અધિકારી જો પોતાના હથિયારનો હાચવી શકે. તેથી મનોમન એને મીઠાપુરના ભાદરમાં પોલીસ સ્ટેશનમાં બેઠા બેઠા એટલી પ્રાર્થના કરી કે મોગલ, ભગુડાની વાતું મઢડાની વાતું તો અમે ઘણી સાંભળી છે, પણ માં જો આ રિવોલ્વર મળી જાય તો સારું, બાકી મારે સસ્પેન્ડ થવું પડે હો. સાહેબ, આ બાજુ પીએસઆઈ ને ભગવતી મોગલને પ્રાર્થના કરવી. સત્ય ઘટનાની વાત કરું, કોઈ આમાં દંતકથાની વાત નહીં. ભગવતીને ભગુડા વાળીને પોલીસ સ્ટેશનમાંથી યાદ કરવી મોગલને. આ બાજુ ટીંબીથી જે રસ્તો હાલ્યો આવે છે એ બાજુ બે માણસ ભગુડા મોગલે હાલીને જવા નીકળેલા ભાઈઓ. એમાં બરોબર હાલતા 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 રસ્તામાં પીએસઆઈની સર્વિસ રિવોલ્વર મળે છે. ભગુડા જવા વાળા સર્વિસ રિવોલ્વર મળી. પુરાવા સાથેની વાત કરું, હજી પીએસઆઈને પૂછી લીધું, ખબર પડી કે રિવોલ્વર કોઈક અધિકારીની ખાતાવાળાની ખોવાણી છે ને બે દીથી ગોતે છે. એ રિવોલ્વર લઈ પોલીસ સ્ટેશન આવ્યા, પીએસઆઈને રિવોલ્વર આપી. સાહેબી માણસે નક્કી કરી લીધું કે હવે મારે ભગુડા જવું છે. મઢડાનું પાદર હોય, શક્તિધામનું પાદર હોય, વાલબાઈમાં હજી બેઠા છે. તમારો મારો ભાવ, તમારી મારી શ્રદ્ધા હોય ને તો માં હજી હોકારા દેશે, પણ તમારી મારી શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય તો. એક પ્રસંગ સોનબાઈ માનો મારે પેલા વાત એ કરવી છે. સોનબાઈ માનું જીવન, આખા જીવન કાળમાં તમે જુઓ તો આઈમાં એ ક્રાંતિકારી જેના વિચાર, બીજા માટે હાડ હમી દેવું, બીજા માટે શું કરવું, એ સોનબાઈમાં આખું જીવન. હમીર બાપુ સોનબાઈમાં સરાકડિયા વાળાના પરમ ઉપાસક. હમીર બાપુનું મઢડાના પાદરમાં અવસાન થાય, હમીર બાપુ દેવ થઈ જાય. ખબર પડી બધા બધી જ્ઞાતિઓને કે હમીર બાપુ દેવ થઈ ગયા મઢડામાં. બધી જ્ઞાતિ, કાઠી દરબાર હોય, મેર હોય, આયર હોય, અઢારે વર્ણ આઈમાને માનવા વાળા છે, ખરખરે આવે છો. સોનબાઈમાં મૌન થઈને બેઠા છે મઢડામાં. બધી જ્ઞાતિ ખરખરે આવે છે. એક દી, બીજો દી, ત્રીજો દી, આઠ આઠ દી થઈ ગયેલા. એક માણસ ધીરા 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 ડગલા દેતો દેતો મઢડામાં આવ્યો ભાઈ. એસી ને માથે ચાર વરહ, જેના માથે ચોર્યાસી વરહ, ચોર્યાસી ચોમાસા ગળથોલા ખાન વે ગયેલા.
આજનું બાબરાની બાજુનું કરિયાણા ગામ કીડી કરિયાણા, કીડી ગામનો હમીરભા જામંગ નામનો ચારણ અડાભીડ ફાળિયું ઓઢી ઝાડવાને રોવારતો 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 મઢડાના પાદરમાં હાલ્યો આવ્યો. સોનબાઈ માને કોઈ કીધું કે માં, કીડીથી વિહળભા જામંગ ખરખરે આવ્યા હોય લાગે છે. સોનબાઈ માં ગડગડતી દોટ મૂકી વિહળભાના ખંભે માથું મૂકી આઈમાં હિબકા ભરીને રોયા છે. તેથી ભગત બાપુ જેવા, પિંગળસીભાઈ જેવા વિદ્વાન ચારણો જે હાર્યા હતા એને એમ કીધું કે માં, તમે અઠવાડિયું થઈ ગયું કોઈ દી આટલા રોતા જોયા નથી અમીર બાપુના વિયોગમાં, તમારા બાપુના વિયોગમાં કેમ રોવો છો? તેથી સોનબાઈમાં એટલું કીધું તું, રોવું તો ઘણું તું, રોવાનું મને મન તો થતું તું, બાપ વયો જાય અને દુનિયાની એવી કઈ દીકરી હોય જેને હોણું ન આવે, રોવું ન આવે, પણ વિહળ જામંગ જેવો ખંભો હોય ને તો રોવાનું મન થાય. સાહેબ, સારો ખંભો હોય ને આહુડા પાડજો, બાકી રાકાની આગળ કોઈ દી રોતા નહીં. જે જે રાકા આગળ રોવા ગયા એ બધા ધરાય ધરાઈને ભૂંડા લાગી ગયા છે. કોઈ દી નહીં. તમારી દુઃખની વાત તમને સમજવા વાળો હોય, અંતરના ઊંડાણ વેધુને કહેવાય, ચોરે બેહી ન ચર્ચાય, ચિત્તની વાતું સંકરાય. એક પ્રસંગ પહેલા આપને કહી દઉં. ધીરી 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 સંધ્યા નમી ગયેલી. એક ગાડામાં ગાડા ખેડું ગાડું હાકે, બે ત્રણ બેનું બેઠા છે, એક બે પાઘડી વાળા ધોળી દાઢી વાળા ચારણો બેઠા છે. ગાડું હાલતા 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 જામનગર પરગણામાંથી ગાડું નીકળેલું. પંખીને માળા જેવું શિવા ગામ ગાડું નીકળી ગયેલું. ગાંડી ગીરના જંગલોમાં આ બાજુ જ્યાં વટાવવાની તૈયારી કરે, હાન પડી ગયેલી. સત્ય ઘટનાની વાત ગાંધીનગરના કલેક્ટર એસ કે લાંગા સાહેબ, જેના પરિવારમાંથી ઈ પરિવારમાં બનેલી આ સત્ય ઘટના. ગાડું નીકળી ગયું, હાલતા હાલતા હાન પડી ગઈ. એમ થયું ઓહો, બારવટિયાનો યુગ, લૂંટારાનો સમય, ગાડું વગડામાં એકલું છે, આરે બેનું દીકરું છે, જાવું ક્યાં? કોકે ગાડા ખેડૂને ઊભું રાખીને એટલું કીધું કે ભાઈ, તમે ગાડાને આગળ ન લઈ જતા. શું કામ? કાદરનું બારવટું એવું હાલે છે કે અહીંથી કોઈનાથી નીકળાય નહીં કાદરની રજા વગર. વિજાણંદભાઈ નામનો ચારણ માથે પાઘડી બાંધેલી, રૂની પૂર્ણિમા જેવા માથાના ઝીણા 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 કેસ કલાપ. ગાડામાં બેઠો બેઠો વિજાણંદભાઈ એટલું કહે છે કે હવે કરવું શું? જાવું તો પડે, હાંજ ભલે પડી ગઈ હોય. ગાડા ખેડૂને કીધું ગાડું હાંકવા માંડ. ગાડું હાલતું થઈ ગયું. આ બાજુ ધીરા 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 ગાડાના પરિણામ ફરતા જાય છે. એમાં એક આવે શિયાળાની કડકડતી ટાઈટમાં ભડકો જોયો, ભડકી જોઈ એટલે વિજાણંદભાઈ ગાડા ખેડૂને કીધું ઓલી સામે ભડકી દેખાય ને, ને આ ગાડું લઈ લે. ગાડું આવીને ઊભું રહ્યું. સાહેબ, આઠ થી દસ જણા ભરી બંદૂકે તાપણે બેઠેલા. એ તાપવા વાળો બીજો કોઈ નહીં, કાદર નામનો બારવટીયો પોતે હતો. અને આમ જે વિજાણંદભાઈ ગાડામાંથી હેઠા ઉતર્યા, પૂછે છે ક્યાં જવું છે? કે શિવા જવું છે. કે અટાણે રાત હુર નીકળો છો, કોણ છો? કે ચારણ છું. ઓહો, કવિરાજ લાગો છો. કે આ ગઢવી છું. શું નામ છે? કે વિજાણંદભાઈ. ભરી બંદૂકે સિંહાની ગોળીઓ ઠાહી ઠાહીને જેની બંદૂકમાં ભરેલી કાદર નામનો બારવટીયો તેથી એટલું બોલ્યો હતો કે વિજાણંદભાઈ, તમે ભૂલા પડ્યા છો, મારી ભડકી હુંદી આવ્યા, મારા પરગણામાં આવ્યા છો, ઉપાધિ કરતા નહીં, તમે દેવી પુત્ર છો. હું એક માણાને અહીંથી તમારી હારે મોકલું છું, સાંભળજો આ દેશનો બારવટીયો કેવો હોય, કાદર સમજાવે છે. વિજાણંદભાઈ, હું મારો એક માણા અહીંથી હારે મોકલું છું, તમને આવી જાય, બાજુમાં એક નાનું એવું ગામ છે ત્યાં રોકાઈ જાઓ, રાત વાહો કરી સવારમાં શિરામણ કરીને તમે નીકળી જાજો. વિજાણંદભાઈ બે હાથ જોડીને કહે છે કાંઈ વાંધો નહીં. ગાડામાં બેસી ગયા, ગાડું હાલતું થઈ ગયું, બે નાડામાં ગાડું હાલ્યું. ત્યારે બારવટીયો જે બોલ્યો એ વાત હું તમને કરું છું સત્ય ઘટનાની. કાદર નામનો બારવટીયો ડગલા દેતો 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 ગાડાની કઠોળે જઈને એટલું કીધું કે વિજાણંદભાઈ, મને ઓળખો છો ને? કે હા, એક વાત કરવી છે, સાંભળી લ્યો. ગાડું હાલ્યું જાતું અને આ બારવટીયો જે બોલ્યો છે ગાડાના કઠોળે ઉભો રહેનો કે વિજાણંદભાઈ, આજ ભલે નીકળ્યા પણ બેનું દીકરીઓ હારે હોય ને ત્યારે કોઈ દી રાતે આવા ગામતરા ન કરતા. શું કામ? કે કાદરના નામના કેટલાય કૂતરા બજારમાં રખડે છે, બટકું ઈ ભરી જાય અને કબર કાદરની લાજે ને એટલે ના પાડું છું, હવે નીકળી જાઓ. બાકી કોઈ દી આવું અવરહવાર ગામતરું ન કરતા, કાદરના નામના કૂતરા બહુ રખડે છે હો, બટકું ઈ ભરે અને કબર કાદરની લાજે, એવું કરતા નહીં. વિજાણંદભાઈ જ્યારે વાત કરતા ને ત્યારે એની આંખમાંથી આહુડા પડતા અને એને એમ કીધું કે સાહેબ, વિદેશના સંતો કરતા તો મારા હિન્દુસ્તાનના સોરઠના બારવટિયાના જીવન પવિત્ર હતા. એક પંખીના માળા જેવું વાવડી અને એમાં રામવાળાએ ઇતિહાસમાં ડંકો દઈ દીધો. શું કામ? એ બધા યુગ પુરુષો હતા. આ બધાનો જન્મ થાય, કોઈને મોકું રામવાળો થઈ જાવ, મવર સંઘવાણી થઈ જાવ, કાદુ મકરાણી થઈ જાવ, જોગીદાસ ખુમાણ થઈ જાવ કે દેવાયત બોદર થઈ જાવ, રામના નામ લેવાના થવાય નહીં. એ માણસો જન્મે છે સાહેબ. એટલા માટે મને યાદ આવે છે ભગવતી સોનબાઈને પ્રાર્થના કરતા કે મઢુડે તું પ્રગટી માત સોનલ ચારણો સમજાવવા, ડૂબી ગયા દેવતી મારા ફરીથી પ્રગટાવવા, દૂષણ તો જોને દેવતાઓ સ્નેહથી સમજાવતી, મઢડાય વાળી માત હોનલ રહેમ નજરું રાખતી, માડી રહેમ નજરું રાખતી. હા ભાઈ હા.
વાઢો કુંવરની જુવાનીએ હાથે સદા મુખડું હશે. એક આખા હરિગીત છંદમાં મર્યાદાની બે વાત, એક તળાજાના દરબાર એભલવાળા, એક જેતપુરના પાદરમાં ચાપરાજવાળા અને એક બિલખાના પાદરમાં વાણિયાની દીકરીની કવિએ વાત કરી છે. સાહેબ, મર્યાદા આને બોલાય. શું કીધું કવિએ? વાઢો કુંવરની જુવાનીએ હાથે સદા મુખડું હશે, ઓલી સગાળસાની વાત સુણતા રૂવાડા બેઠા થશે. ભાઈ ભાઈ, ઓલી ચંગાવતીએ શીશ કાઢ્યું હરખ મેં ઉલ્લાસમાં. મારા દેશની આવી યાર રામણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. એ ભલ ગયો નિજ ઓરડે જઈ અર્પ મુખ યાસદ કર્યું, પોઢેલ ચાપો પીગલે જીન વસ્ત્ર મુખવું પર ધર્યું. તે જીભ કરડી જોગ માયા સીધાવી સ્વર્ગવાસમાં. મારા દેશની આવી યાર રામણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં.
મનકોટ મહિપત મેલમાં જાન યમ ધરા પર આવ્યો. રજવાટ તણી નઈ રીત રાજાન લાવ લશ્કર લાવ્યો. ઊભીન બાતું પૂર્ણ પાજા ધરણ કાયવલી ધરી. નવ લાખ પોષણ અકળ નારી એ જોનર અવતરી માડીએ જ ના ગઈ અવતરી. પણ મને ગમશે અને વર્ષો પેલા ગાતો સાહેબ, એક વાવડીના પાદરમાં રામવાળો બારવટું નીકળે. વનરાજભાઈ, એના માટે આ બે કડી પહેલા લઈ લઉં. History of Rajasthan, history of કાઠિયાવાડમાં James kernel ટોડે જેના ઇતિહાસો કંડાર્યા છે કે મોલે રૂવે મરાઠી, એ મોલે રૂવે મરાઠી, કંધ શેડ જો મકાઠી લડવા માલો લાઠી લાઠી. મોલે રૂવે મરાઠી, મોલે રૂવે મરાઠી, કંધ શેડ જો મકાઠી લડવા માલો લાઠી. કાળું નો રામ કેવો કેવો રે કેવો, કાળું નો રામ કેવો જુદે કરણ જેવો, ભામીણા તોળા લે છે તુન ખમા ખમા કે છે. કાળું નો રામ કેવો જુદે કરણ જેવો, ભામીણા તોળા લે છે તુન ખમા ખમા કે છે.
નકી રંડા હે નારી, નારી રે નારી, નકી રંડા હે નારી, માનો ને વાત મારી, સુબો ને ફોજ સારી, હાથે મેલો હકારી. આ વાળા નકી રંડા હે નારી, માનો ને વાત મારી, સુબો ને ફોજ સારી, હાથે મેલો હકારી. મોલે રૂવે મરાઠી, મોલે રૂવે મરાઠી, કંદ છેડ જો કાઠી, લડવા માલો હલાઠી. હા ભાઈ હા હા દડુ મામા. માડી તારી, માડી તારી, માડી તારી માનતા કોણ કોણ આવે કે નાગબાઈ ને જાળી રે. માડી તારી માનતા કોણ કોણ આવે કે પીઠબાઈ પર ચાળી રે. અમરેલી ગેટ ગાંડી, ગાંડી રે ગાંડી, અમરેલી ગેટ ગાંડી, ત્યાં છે પોલીસ જાડી, ગુપત ચલાવે ગાડી, મિત સામવીન માંડી. ગુપત ચલાવે ગાડી, મિત સામવીન માંડી. મોલે રૂવે મરાઠી, મોલે રૂવે મરાઠી, કંદ છેડ જો કાઠી, લડવા માલો લાઠી. કંદ છેડ જો કાઠી, લડવા માલો.